કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે, જ્યાં તેમણે સહકારી મંડળના મહાસંમેલનમાં હાજરી આપી, જ્યાં તેમણે જણાવ્યું કે 2025નું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેની શરૂઆત ભારતમાંથી કરવામાં આવી. સહકારિતામાં પરિવર્તન નીચે સુધી લઈ જવું જરૂરી છે. સહકારી સંસ્થાઓને આગળ વધારવી હોય તો તમામ મંડળીઓમાં જાગૃતતા લાવવી પડે. સહકારિતાનો વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગ પર ભાર મૂક્યો. દરેક સભાસદ મંડળીઓ, સંસ્થાઓનું બેંક એકાઉન્ટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોવું જોઈએ. સહકારી યુનિવર્સિટી માટે ગુજરાતે લીડ લેવાની જરૂર છે. વધુમાં તેમણે કહ્યું કે ડેરી માટે જોઈતા દરેક સાધનો કોઓપરેટિવ સંસ્થાઓ મારફતે કરવામાં આવશે. ડેરી માટે જોઈતા દરેક સાધનોની વ્યવસ્થા કોઓપરેટિવ સંસ્થાઓ મારફતે કરવામાં આવશે. ગુજરાતથી જ આ પ્રયોગ શરૂ થશે. સહકારી માળખાને મજબૂત કરવાની જરૂર છે.
સમગ્ર દેશના દરેક રાજ્યમાં સહકારી ક્ષેત્રમાં જ્યાં જ્યાં સહકારી ક્ષેત્રનું કામ છે દરેક ક્ષેત્રના તજજ્ઞોને ભણાવવાની વ્યવસ્થા અને કોઓપરેટિવના કન્સેપ્ટથી ભણાવવાની વ્યવસ્થા આ સહકારી યુનિવર્સિટી શરૂ કરવાની છે. અને એમાં પણ ગુજરાતે લીડ લેવાની જરૂર છે. સહકારી મંડળીઓ બનાવી સંપૂર્ણ વ્યવસ્થા એક સર્ક્યુલર ઇકોનોમીનો પ્રયોગ પણ આપણે ચાલુ કરવાના છે થોડાક સમયની અંદર. અને એના માટે ડેરી માટે જોઈતા દરેક પ્રકારના સાધનો પણ હવે કોઓપરેટિવ સંસ્થાઓ બનાવવાની છે. આઈસ્ક્રીમ બનાવવો હોય તો એની મશીનરી, ચીઝ બનાવવું હોય, પનીર બનાવવું હોય, દૂધને ચિલ્ડ રાખવાનું હોય, એનું ફેટ માપવાનું હોય, આ દરેક પ્રકારની વ્યવસ્થા સહકારી કંપનીઓના માધ્યમથી, સહકારી માલિકીની કંપનીઓના માધ્યમથી આપણે ઊભી કરવાના છે અને એનો પ્રયોગ પણ ગુજરાતથી જ શરૂ થવાનો છે.
તો અમિત શાહના કાર્યક્રમ વિશે વાત કરીશું. ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા સહકારિતાની ભૂમિકાના મહાસંમેલનમાં હાજરી આપી નર્સિંગ કોલેજના નવનિર્મિત મકાનનું ઉદ્ઘાટન અમિત શાહના હસ્તે થવા જઈ રહ્યું છે. અમિત શાહના કાર્યક્રમ વિશે વાત કરી રહ્યા છે. ફાલ્કન ગ્રુપ ઓફ કંપની દ્વારા ફ્રોઝન પોટેટોના પ્રોસેસિંગ પ્લાન્ટનું લોકાર્પણ થશે. એએમસી દ્વારા નવનિર્મિત પલ્લવ ખાતે ઓવરબ્રિજનું પણ લોકાર્પણ અમિત શાહના હસ્તે આજે થવા જઈ રહ્યું છે. એએમસીના વિકાસલક્ષી વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે અમિત શાહ કરવાના છે. કેવીઆઈસી દ્વારા નારણપુરામાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન વિતરણ સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા સહકારિતાની ભૂમિકાના મહાસંમેલનમાં તેમણે હાજરી આપી હતી.